પોરબંદરમાં મહાનગરપાલિકા દ્વારા રેકડી કેબિન દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે, ત્યારે બાલાજી હનુમાન મંદિર સામે તેમજ સુદામા મંદિર નજીકના રેકડી ધારકોએ મનપા કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી, ત્યારે ભાજપ અગ્રણીઓ પણ તેમની સાથે રજૂઆતમાં જોડાયા હતા. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા રેકડી કેબિન હટાવવાની કામગીરી હાથ ધરી છે, જેમાં વર્ષોથી સુદામા મંદિર, બાલાજી હનુમાન મંદિર આસપાસના વિસ્તારમાં રેકડી કેબિન રાખી વ્યવસાય કરતા ધંધાર્થીઓને પણ દૂર કરાયા છે. ત્યારે આ ધંધાર્થીઓ મનપા કચેરીએ રજૂઆત કરવા દોડી ગયા હતા અને મ્યુનિસિપલ કમિશનરને આ મામલે રજૂઆત કરી હતી. ભાજપ અગ્રણીઓ રામદેવભાઈ મોઢવાડિયા અને ધર્મેશ પરમાર પણ તેઓની સાથે જોડાયા હતા. ધંધાર્થીઓએ એવું જણાવ્યું હતું કે તેઓ અહીં ચારથી પાંચ દાયકાથી વધુ સમયથી અહીં ગલ્લા કેબિન રાખી પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને ક્યારેય કોઈ ફરિયાદ ઉઠી ન હતી. લારી ગલ્લા કેબિન હટાવવામાં આવતા પરિવાર પર રોજીરોટીનું સંકટ ઊભું થયું છે. હાલ તમામ ધંધાર્થીઓ અને તેના પરિવારજનોની સ્થિતિ કફોડી બની છે. આથી તેઓની કેબિન ગલ્લા રાખવા દેવા વિનંતી કરી હતી. મ્યુનિસિપલ કમિશનરે એવું જણાવ્યું હતું કે મોટાભાગના ધંધાર્થીઓ સ્વચ્છતા જાળવતા નથી, વ્યવસાયના સ્થળ આસપાસ ગંદકી કરે છે અને રસ્તાને નડતરરૂપ સામાન રાખે છે. તેમ છતાં વિચારણા કરી યોગ્ય રસ્તો કાઢવામાં આવશે તેવી ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
નામ ગૌરીશંકર અર્જન જોશી. અમારી રેકડી કેબિન સુદામા ચોક, બાલા હનુમાન. બીજા લોકો છે એ સુદામા ચોક, એમજી રોડ ઉપર આજે ચાલીસ પચાસ વર્ષથી સામાન્ય ધંધો કરી અને રોજી રોટી કમાય. તો અમે કમિશનર સાહેબને નમ્ર અપીલ કરવા કે અમને વ્યવસ્થિત સાઈડમાં રખાવી અને રોજી રોટી અમે પછી તો અમારું હાલે ત્યાં સુધી તમે રહેમ દ્રષ્ટિ કરો એમ.
ઓકે, રેકડી હટાવ્યા પછી તમારી પરિવારની શું સ્થિતિ છે તમારી?
કાંઈ નથી સાહેબ, નવરા બેઠા એની જગ્યા ઉપર બધા ભેગા થઈ ને ચા પાણી ઘરના પીએ અને સાંજે ઉછી પાછીને ગોતીએ પૈસા.
કેટલાક લોકો હશે આવા અંદાજિત ધંધાર્થીઓ બધા થઈને?
ધંધાથી અંદાજે થઈને લગભગ બસો તો છે જ સાહેબ, બસોના પરિવાર એમ.
તમારે ત્યાં કેટલા વર્ષોથી હતી રેકડી?
હું તો સાહેબ પિચોતેરની સાલમાં નહીં હતો, પચાસ વર્ષ થયા, બરોબર. અત્યારે કોઈ રોજીરોટીનું સાધન જ નહીં સાહેબ.